પાટીદારની મંડળીઓના મતાધિકાર રદ કરવામાં આવ્યા છે. પાટીદાર મતદારો હતા ત્યાં ખોટા પાવરનો ઉપયોગ કરી અને મતદાનના પાવર બીજાને આપવામાં આવ્યા છે. જેમાં ખાલી પાટીદાર નહીં, આખે આખી ડેરી પાટીદાર અને ઠાકોર સમાજનું પ્રભુત્વ હોવું જોઈએ. એની જગ્યાએ પાટીદાર કે ઠાકોર સમાજ ક્યાંય છે નહીં. છોકરાને સમજાવવા ચોકલેટ આપતા હોય એવી રીતે તમને ડિરેક્ટર પદો આપી દેવામાં આવ્યા છે. અને ખાલી આ પ્રશ્ન ડેરીનો નથી, આ પ્રશ્ન ગુજરાતની રાજનીતિનો છે. સહકાર ક્ષેત્રમાંથી તમારી રાજનીતિ ખતમ કરવાની બહુ મોટી સાજિશ ચાલી રહી છે. સહકાર ક્ષેત્ર પછી તાલુકા કક્ષાએ, પછી જિલ્લા કક્ષાએ અને પછી રાજ્ય કક્ષાએ. જો સમજશો નહીં તો ખતમ થઈ જશો. એટલે જ અમે કહીએ છીએ કે ઈડબ્લ્યુએસ લાગુ કરો. ઈડબ્લ્યુએસ જો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ થશે તો ખાલી પાટીદાર નહીં, બિન અનામત વર્ગનો પણ અમુક અધિકાર, રાજકીય અધિકાર જળવાયેલો રહેશે, રાજકીય પ્રતિનિધિત્વ જળવાયેલું રહેશે. તમે જેને મલઈ સમજો તો એ સ્વિંગમ છે. સમાજના પ્રતિનિધિના રૂપે તમને ખાલી ચ્વિંગમ પકડાવવામાં આવી છે, મલઈ ખાવાવાળા તમને ઓપરેટ કરે છે.